પાણી નથી એટલા માટે પાણીની સુવિધા ગામમાં કરો આપણને દેખાય રહી છે ટાંકી લાખો રૂપિયાના ખર્ચે ટાંકી બની અને પાઇપલાઇન પણ ગામમાં થઈ ઘરે ઘરે નળ કનેક્શન પણ અપાઈ ગયા પણ નળની અંદર પણ ટીપું પાણી નહીં નીકળ્યું ગામ લોકોને તમામને પૂછો તોય તમને એવો જવાબ મળશે કે પાણી દેખાતું નહીં તો મારે એટલું જ કહેવું છે કે ખરેખર જો સરકારને આદિવાસી પ્રજા માટે ચિંતા હોય તો હાપેશ્વર પાણી જો કાઠિયાવાડ સૌરાષ્ટ્ર તરફ અને દાહોદ ગોધરા તરફ એટલી મોટી લાઈનો નાખીને લઈ જતા હોય તો આ કટ તાલુકાનો શું વાક આદિવાસી સમાજના માણસો છે તો આ બાબતમાં સરકાર શ્રી ચિંતા કરવી જોઈએ કે દરેક માણસોને પાણી મળવું જોઈએ તો દરેક કોતરો અંદર પણ પાણી છોડવું જોઈએ આખા તાલુકાની અંદર આ પ્રશ્ન છે કિલ્ધરા ગામનો પ્રશ્ન અહીં કવાટ તાલુકો છોટાઉદેપુર જિલ્લાની અંદર નસવાડીના અડધા ગામડા છોટાઉદેપુરના દરેક ગામોની અંદર આ પ્રશ્ન છે હાલ લગ્નની સિઝન છે લોકો ટેન્કરો ફરી ફરીને દૂર દૂરથી પાણી લાવે છે હમણાં જ અમારા ગામમાં એક પ્રસંગ હતો એમાં જે બિચારી દીકરી છે કિલધરા ગામની એ જાન આવી ત્યારે દૂર પાણી ફરવા માટે ગઈ

અમારે નજીક થી પાણી જાય ને કાઠિયાવાડી અમારે કોઈ અહીં નજીક છે પણ નહીં પાણીના ના